શકો છો. 50માં તમને કોટનની જેટલા જોઈએ એટલા પીસ મળશે. હાઉસવાઈફ છો, ઘરેથી ગામડામાં રહો છો કે પછી સિટીમાં રહો છો, ઘરે બેસીને કોઈ ધંધો શરૂ કરવા માંગો છો, માત્ર 10, 15, 20 હજાર રૂપિયા નાખીને તમે પોતાનો ધંધો શરૂ કરી શકો છો. નથી જરૂરી કે તમે અહીંયા આવી શકો, તમે ઓનલાઈન મંગાવી શકો છો કે તમારું મંતવ્ય છે કે મારે નવું ચાલુ કરવાનું છે, કેવી રીતે કરવાનું છે, તો અહીંયા પોતે રૂબરૂ આવીને કરી શકો છો. હવે આખા વીટીમાંથી સાડી પસાર થઈ જશે એવી રીતે તમને ક્વોલિટી મળવાની હશે, જોઈ શકો છો.
કેમ છો મિત્રો? ફરી એક નવા બ્રાન્ડ ન્યૂ વિડીયોમાં તમારું સ્વાગત છે. હું આજે સુરત સિટીમાં આવ્યો છું અને સુરત ટેક્સટાઇલ માર્કેટમાં છું. અને ટેક્સટાઇલ માર્કેટ તમને લોકોને ખબર જ હશે કે સાડીઓનું વર્લ્ડમાં મોટા મોટું માર્કેટ છે. એટલે આજે આપણે સુરત સિટીમાં સારામાં સારી સસ્તી સાડીઓ ક્યાં મળે છે હોલસેલ ભાવે, જે હોલસેલ ધંધો કરતા હોય, ઘરે બેઠીને બહેનો ધંધો કરતા હોય, નાનો બિઝનેસ કરતા હોય, એના માટે આ વીડિયો ખાસ થવાનો છે. અને સામે તમને દેખાતું હશે shree mahalaxmi textile market, આપણે ત્યાં જ જવાનું છે. ત્યાં એક પ્રગતિ સિલ્ક મિલ કરીને ફેક્ટરી આઉટલેટ છે, ત્યાં આપણે જશું અને એમના ઓનર સાથે બધી વાતચીત કરીને તમને પૂરી ડિટેલ અને માહિતી આપણે આ વિડીયોમાં આપશું. તો મિત્રો, મેં આગળ તમને કીધું કે હું આજે સુરત આવ્યો છું અને ટેક્સટાઇલ માર્કેટમાં છું અને આપણે મહાલક્ષ્મી ટેક્સટાઇલ માર્કેટમાં પ્રગતિ સિલ્ક મિલ્સમાં આવી ગયા છીએ. ત્યાં આપણે ભાવેશભાઈ સાથે જોડાઈ ગયા છીએ, અહીંના ઓનર છે અને એની પાસેથી આપણે બધી ડિટેલ મેળવશું. તો અહીંયા સસ્તામાં સસ્તી અને સારામાં સારી સાડી તમને મળવાની છે અને કઈ રેન્જમાં અને કેવી કેવી સાડીઓ મળશે એ આપણને કહેશે ભાવેશભાઈ.
તો મિત્રો, આપણી પાસે ખાસ કરીને ધ્યાન આપજો, મારી પાસે ફક્ત 50 રૂપિયામાં સાડીઓ શરૂ થઈ જાય છે. 50થી માંડીને તમને અલગ અલગ રેન્જ ક્વોલિટીમાં સાડીઓ મળવાની છે. તો એ કેવી સાડીઓ છે તમને બતાવવા માંગો છો, તો 50માં તમને આ ટાઈપની વેરાયટી મળવાની છે, જોઈ શકો છો. 50માં તમને કોટનની જેટલા જોઈએ એટલા પીસ મળશે. તમે ઘરે બેઠા બિઝનેસ શરૂ કરવા માંગો છો તો સુરત આવો, મળો, આપણી ત્યાં તમે પોતાનો નવો ધંધો શરૂ કરી શકો છો. જો તમે હાઉસવાઈફ છો, ઘરેથી ગામડામાં રહો છો કે પછી સિટીમાં રહો છો, ઘરે બેસીને કોઈ ધંધો શરૂ કરવા માંગો છો, માત્ર 10, 15, 20 હજાર રૂપિયા નાખીને તમે પોતાનો ધંધો શરૂ કરી શકો છો. આવા ટાઈપની સાડીઓ તમને માત્ર 65 રૂપિયામાં મળી રહેવાની રહેશે. આ જોઈ શકો છો, આ સાડી માત્ર તમને મળશે 75 રૂપિયામાં, જોઈ શકો છો. એના ઘણા બધા કલર ડિઝાઇનો અલગ અલગ ઘણી બધી હોય છે. મારું એક જ કહેવાનું છે, આવો, મળો, પોતાનો ધંધો શરૂ કરો સાહેબ. આ જોઈ શકો છો તમે જો.
અને કોઈને ઘરેથી બિઝનેસ કરતા હોય અથવા તો કોઈને નાની અમથી શોપ કરીને કરવો હોય બિઝનેસ, તો એમને અહીંયા પહેલાં આવવું પડશે ખરીદી કરવા?
હા હા, એવું નથી જરૂરી કે તમે અહીંયા આવી શકો, તમે ઓનલાઈન મંગાવી શકો છો કે તમારું મંતવ્ય છે કે મારે નવું ચાલુ કરવાનું છે, કેવી રીતે કરવાનું છે, તો અહીંયા પોતે રૂબરૂ આવીને કરી શકો છો. હવે આ જોઈ શકો છો તમે, 120 રૂપિયામાં તમને વિથ બ્લાઉઝ સાડી મળવાની રહેશે. બ્લાઉઝ સાથે આવશે આવો અને લચકો કાપડ આવશે. એવું નથી કે આ એમ આ છે કાપડ, કાપડમાં પૂરી ગેરંટી આવશે લચકા કાપડની. ડેમોની સાથે બતાવી દઈશ તમને, આખા વીટીમાંથી સાડી પસાર થઈ જશે એવી રીતે તમને ક્વોલિટી મળવાની હશે. જોઈ શકો છો, આખી સાડી વીટીમાંથી પસાર કરી આપી છું, બરાબર. આવા ટાઈપની ક્વોલિટીની આપણી પાસે વેરાયટીઓ મળશે. અને ક્વોલિટીની વાતની સાથે તમને એ પણ જણાવી દઉં, તમે કોઈ પણ આપણી ત્યાં વસ્તુ લેવો છો તો એની 1 વર્ષની ગેરંટી આપવામાં આવશે. કોઈ જાતનું તમારું નહીં ચાલતું હોય તો તમે બદલીને બીજું લઈ શકો છો, એવું ભાવેશભાઈની દરેક ગુજરાતી ભાઈ બંને ગેરંટી આપી છે આપણે. અને તમે અહીંયા આવીને બાંધણી થઈ ગઈ, દરબારી થઈ ગઈ, પટોલા થઈ ગઈ, એટલે તમારું જેવું એરિયો એવું સેટઅપ કરી આપે.
એવી અને બધી જ સાડીઓ અહીંયા મળશે, દરેક કલેક્શન અહીંયા તમને મળી રહેશે.
આ જોઈ શકો છો, આ જો આ પ્યોર દરબારી મળશે તમને. પ્યોર દરબારી સાડીઓ આપણી પાસે 160 રૂપિયાથી ચાલુ થઈ જાય છે. પછી બાંધણી થઈ ગઈ, કસકસવાળી સાડી થઈ ગઈ. આ જો આ કસકસવાળી સાડી કહેવાય. આવા ટાઈપની સાડીઓ થઈ ગઈ જે ગુજરાતમાં વધારે ડિમાન્ડેડ હોય, કારણ કે આપણા ગુજરાતમાં જે ચાલે ને બાપુ એ નહીં રાખશો તો કેવી રીતે હાલશે, એવું આપણી પાસે છે સાહેબ. અને જે ગુજરાતમાં ચાલતું હોય ને જેવી રીતે જો આ કહેવાય અને વર્ક દરબારી કહેવાય, આવું ટાઈપનું વર્ક દરબારી આપણી પાસે મળી રહેશે. એના પછી તમને કહી દઉં, પટોલા મળશે, ઘરચોલા મળશે, કે તમારા ઘરમાં કોઈ લગ્ન પ્રસંગ છે, લગ્ન પ્રસંગ માટે તમને ઓઢામના લેવા છે, સસ્તાવાળા લેવા છે, 100, 200, 500, 1000 પીસ એ મળશે. પછી કટવર્ક બોર્ડરમાં મળશે, બાંધણીમાં મળશે. તમે ધારો કે નવી દુકાન કરવા માંગો છો, દુકાનમાં કેવી રીતે માલ રાખવાનું, શું રાખવાનું, કેવી રીતે સેટઅપ કરવાનું, બધી ઇન્ફોર્મેશન જાણકારી સાથે તમને બિઝનેસ સેટઅપ કરી આપીશું.
એટલે તમને કાંઈ પણ ખ્યાલ ન હોય, તમારે ધંધો કરવો છે પણ તમને ખબર જ નથી પડતી, તો અહીંયા એકવાર આવી જાઓ. અહીંયાથી બધી જ ડિટેલ ઇન્ફોર્મેશન બધી જ મળશે તમને, કેવી રીતે ધંધો કરવો, કઈ સાડી તમારે ચાલે એ બધું સજેશન આપશે અને અહીંયાથી તમને બિઝનેસ કેમ કરવો એ શીખવાડશે.
હા, બીજું એવું કે તમે જો નવું ચાલુ કરવા માંગો છો તો એકવાર સુરત આવો. આપણું પડે સુરત, સુરત સ્ટેશનથી માત્ર 1 કિલોમીટર દૂરી ઉપર મહાલક્ષ્મી માર્કેટમાં પહેલાં માળે પ્રગતિ સિલ્ક મિલ કરીને અહીંયા આવશો તો તમને આનાથી બી 10 ગુણા વધારે ક્વોલિટી અને વેરાયટી જોવા મળશે. પછી તમને જે ગમશે તમારા એરિયા પ્રમાણે તમને કલરિંગનું સેટઅપ કરીને આપીશું. અને કદાચ એમાં કોઈ બચી જાય તમારી પાસે માલ તો 1 વર્ષની ગેરંટી, બદલીને બીજું. તમે આમ કહો ગુટલી અમારા પર છોડી દો, એવી રીતે તમને બિઝનેસ સેટઅપ કરશે. કારણ કે આ વસ્તુ એવી છે ને સાહેબ, શાકભાજી નથી કે 2 દિવસમાં સડી જવાની છે. વર્ષની ગેરંટી એટલે આપી કે તમારો કોઈ માલ બી બચી જાય ને તો આપણે પાછા લેવાની હિંમત રાખીને છાતી ઠોકીને માલ આપે કે તમારી પાસે એક બી સાડી બચે નહીં, પૂરેપૂરો સ્ટોક ખલાસ થઈ જાય એવી રીતે તમને માલ મળશે. આ જો સાહેબ, એકદમ લેટેસ્ટ હટકે યુનિક ચીજો આપણી પાસે મળવાની છે, જેના લીધે તમારું બિઝનેસ ધમધમતું થાય. આ જોઈ શકો છો.
અને હું તો એટલું જ કહીશ કે તમે ફર્સ્ટ ટાઈમ જો બિઝનેસ કરવાના હો અને ખરીદી કરવાના હોય તો અહીંયા આવીને જ લેજો, જેથી કરીને તમે જોઈને માલ લઈ શકો અને તમને વિશ્વાસ આવે.
હા હા,
પછી નેક્સ્ટ ટાઈમ તમે કોલ કરીને, વોટ્સઅપ કોલ કરીને, વિડીયો કોલ કરીને લઈ શકો છો.
વોટ્સઅપ કરવાનું. તમે ડેલી રૂટિન ઉપર અમારા વોટ્સઅપ પર આવી જશે તમને કે નવા ડિઝાઇનો શું ચાલે છે. પછી માર્કેટમાં જે ટ્રેન્ડિંગ હોય ને સમયની સાથે ચાલશો તો તમારો ફાયદો થશે, એવી રીતે તમને વસ્તુઓ આપવામાં આવશે સાહેબ. જોઈ શકો છો તમે, એકથી એક લેટેસ્ટ હટકે યુનિક વસ્તુ આપણી પાસે મળવાની રહેશે. આવી વસ્તુ રાખશો તો તમારે ત્યાં ચાલવાનું છે. તો આ વિડીયોમાં તમને જે પણ જોઈએ કે નહીં સમજ આવતું હોય તો આપેલા સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરો, બધી જાણકારી મેળવવાનું. સુરત આવો તો ખાસ કરીને દલાલ એજન્ટથી સાવચેત રહેવાનું. ઘણા બધા હોય છે વચેટિયા જે તમને હેરાન કરશે, કમિશનવાળા, એમની ચક્કરમાં નહીં પડતા, ડાયરેક્ટ મળો.
ખોટી જગ્યાએ લઈ જશે એટલે એમના ચક્કરમાં નહીં પડતા.
હા હા
તમને એડ્રેસ અને નંબર ડિસ્પ્લે ઉપર આપીશ અને કેપ્શનમાં પણ મળી જશે. ન મળે તો એકવાર કોલ કરો અને અહીંયા પહોંચો, પણ દલાલના ચક્કરમાં ક્યારેય ના પડશો.
હા, અહીંયા આવીને તમને જે જોઈએ એ આપણે સાથે સાથે પેક કરીને આપીશું. તમને જેવી રીતે તમારો એરિયો છે એવી રીતે તમને સેટઅપ કરી આપીશું. ખાલી આવો ત્યારે કોલ કરો, દલાલથી સાવચેત રહો અને એકવાર રૂબરૂ મુલાકાત લઈને તમારી જિંદગીમાં નવું કંઈ કરવા માંગો છો તો પ્રગતિ સિલ્ક મિલ સાથે એકવાર જરૂર જોડાઓ.